ડીપી વર્લ્ડ, દીનદયાલ પોર્ટ ઓથોરિટી અને નેવોમો વચ્ચે ગુજરાતના કંડલા પોર્ટ ખાતે સ્વચાલિત મેગ્નેટિક રેલ ફ્રેઇટ મૂવમેન્ટ અંગે પાયલોટ પ્રોજેક્ટ માટે સમજૂતીપત્ર હસ્તાક્ષર કરવામાં આવ્યા છે. ભારતના પોર્ટ લોજિસ્ટિક ક્ષેત્રમાં આ પહેલ પ્રથમવાર આધુનિક મેગરેલ ટેકનોલોજીનો પ્રયોગ કરશે. આ એમઓયુ અંતર્ગત નેવોમોની મેગ્રેલ ટેકનોલોજીનો ઉપયોગ કરીને 750 મીટરનો પાયલોટ ટ્રેક તૈયાર કરવામાં આવશે, જે આધુનિક ઇલેક્ટ્રિક ચાલિત લિનિયર મોટર આધારિત વેગનથી સામાનની આપોઆપ અવરજવર માટે કાર્ય કરશે. આ ટેકનોલોજી હાલના રેલ ટ્રેક પર લાગુ કરી શકાશે, જેનાથી સમય, ખર્ચ અને કાર્બન ઉત્સર્જનમાં ઘટાડો થશે. આ અવસરે દીનદયાલ પોર્ટ ઓથોરિટીના અધ્યક્ષ શ્રી સુશીલકુમાર સિંહે જણાવ્યું હતું કે આ પહેલ પોર્ટના ઓપરેશનલ કાર્યક્ષમતા વધારવા તરફ એક વ્યૂહાત્મક પગલું છે અને ભારતના આધુનિક લોજિસ્ટિક તંત્રને મજબૂત બનાવવા માટે મહત્વપૂર્ણ યોગદાન આપશે.